છ બહેનો એક જ ભાઈ હું.
એવું છે?
હા, પણ કોઈ કામની નહીં.
એટલે પગમાં ક્યારે આવું થયું? પગમાં કેમ એવું? આ એક પગ ટૂંકો છે, એક પગ વધારે.
આ પુલિયા વાળો પગ. આ તો આ બેને હાલત મારી આવી બગાડી છે. એ કે મારી આવી હાલત નથી.
કયા બેને?
અરે મકાન ભોગવાઈ રહી છે.
અચ્છા, કેમ, શું કર્યું?
તો કોણ મને કોણ દવા કરે, કોણ સેવા ચાકરી કરે મારી? ચાલો ભલે મળતો. સમજાવો સાહેબ મારી વાતમાં.
કેમ આવી હાલતમાં?
બાપા જો માં મરી ગઈ, બે ત્રણ માળનું મકાન ભોગવું, મારી દવા દારૂ નહીં કરાવતું.
મકાન છે?
પણ મારું નથી ભાઈ સાહેબ,
કોનું છે તો?
જે રહે છે લોકો. અને મને રાખો મારે દવા દારૂ પડે બે રોટલી એક રોટલી આપશો તો પડે.
કેટલા દિવસથી રોડ ઉપર છો?
હા, હમણાં ખાસો ટાઈમ થયો.
પગમાં શું તકલીફ થઈ છે?
સારું છે કે જોવો ને, બધું આમ તો ચાલે, રગો વગો બધી હાથ ભાત, મારું નસો પકડાઈ ગઈ. હા ચાલે જો, હા એવું થઈ ગયું.
લગ્ન કર્યા છે?
ના, સાત મેરેજ.
એમનેમ જ. ક્યાં રહે છે પરિવાર વાળા તમારા?
પરિવાર અહીંયા મજૂર ગામ.
અચ્છા, અંદર રહે છે.
હા, એમને કોઈ હું સિક્કો લખાણ આપું, અંગૂઠો માર દઉં, ટેન્શન ના હતા કોઈ તમે.
બે ત્રણ મહિના ઉપર થઈ ગયું કે વધારે થઈ ગયું આવી રીતના?
હા, એટલે બહુ વધારે ટાઈમ નહીં થયો.
એટલે પગમાં ક્યારે આવું થયું? પગમાં કેમ એવું? આ એક પગ ટૂંકો છે, એક પગ વધારે.
આ પુલિયા વાળો પગ.
અચ્છા, પોલિયો થઈ ગયો.
હા, તો આ બેને હાલત મારી આવી બગાડી છે. એ કે મારી આવી હાલત નથી.
કયા બેને?
અરે મકાન ભોગવાઈ રહી છે.
અચ્છા,
તો
કેમ, શું કર્યું?
કોણ મને કોણ દવા કરે, કોણ સેવા ચાકરી કરે મારી? ચાલો ભલે મળતો. સમજાવો સાહેબ મારી વાતમાં. છ બહેનો એક જ ભાઈ હું.
એવું છે?
હા, પણ કોઈ કામની નહીં બેન. સાહેબ રોટલો આવતી નહીં, રોટલો.
અને તમારા મને ગાડીમાં ત્યાં પેલું સોસાયટીવાળા તો બહાર કે તમારે લખાણ લેવો, આ લેવો, એ પૂછ્યું હતું, હું આવી દઈશ.
ના ના, લખાણની જરૂર નથી આપણે. આ તો એક બેનનો મને
હા, એ બેન આવ્યા હતા હું. હા, એ બેન મને કાલે આજે મળ્યા હતા.
કાલના ફોન કરે છે મને કે દાદા છે આ રીતના બેઠા છે બ્રિજની નીચે, એટલે બહુ ખરાબ કન્ડિશનમાં છે, એમને લઈ જાઓ લઈ જાઓ લઈ જાઓ. એટલે
હા, બેન મને આવ્યા હતા બેન. પછી બેન કે આજે નહીં આવે ને તો કે સાહેબ સવારમાં.
કે કામ ધંધો કરતા હતા તમે
ના કામ
પેલા?
પહેલા પાણી લારી ચડતો એસટી ડેપોમાં.
હમ કેટલા ટાઈમ કર્યું?
મારા મારા બાપાને મને પચીસ વર્ષ થયા,
અચ્છા,
પાંત્રીસ વર્ષ જેવું થયું.
પાંત્રીસ વર્ષ.
મારા બાપાને મને બે હજાર સાલમાં બાપા મરી ગયા હતા. મારા પાસે પોલિયો તો આપણે ઇન્જેક્શન નહીં આપતા, પણ નસો બધી ચાલુ હોય, નસો બધી ચાલુ હોય, ચાલુ નસો.
પોલિયો ક્યારે થયો તમને? કેટલા ટાઈમથી આવું થયું?
હે
આ બીમારી કેટલા ટાઈમથી થઈ?
હા, હમણાં બહુ વધારે ટાઈમ નહીં થયો.
કોઈ વ્યસન નથી કરતા ને? દારૂ પીવો છો તો તમાકુ?
હા, એ બસ તમે સાહેબને ખબર પડી ગઈ.
હે ને, કશો વાંધો નહીં. અમે લોકો છે ને જે રોડ રસ્તા ઉપર લોકો રહેતા હોય ને એવા લોકો માટે કામ કરીએ છીએ.
જો મારે બીજું કાંઈ જોઈતું નહીં સાહેબ, જમવાનું તમે પણ મારો આ ઈલાજ કરાવો.
કરાવીએ આપણે ઈલાજ. પહેલા તમે થોડા સ્ટેબલ થઈ જાઓ, થોડા દિવસ ખાઈ પીને પછી આપણે એકવાર ડૉક્ટરને બતાવી દઈશું.
હા, હું હું નહીં ધોઈ નાખું પણ ડૉક્ટરને લઈ જાવ તા એટલે બધી મારી ટ્રીટમેન્ટ થઈ જાય.
હા, હું લઈ
બાલ દાઢી કરાવી નાખો, નહીં ધોઈ નાખું.
આવી હાલતમાં ના રહેવાય ને તમારે.
ક્યાં ક્યાં
આવી હાલતમાં નાઈ ધોઈ લેવાય ને, અહીંયા ગમે તે ના નાઈ લેવાય. ચોખા રહેશો તો ચોખા રહેશો ને.
પણ મને રિક્ષા રિક્ષાવાળો મને બેહાડતો નહીં.
આટલા સમજદાર છો તમે,
જો કાલે એવું થયું તો પેલા મને કે આયા આવી ગાડી તમારી, તો મને કહેલો કે પાંચસો રૂપિયા આપો. કોઈ તું મારે પાંચસો રૂપિયા હું કરવા? મને કે જમવા મન કાલે બેન આવ્યા હતા, હું જૂઠું નહીં બોલો, સાઠ રૂપિયા આપ્યા છે. સાઠ રૂપિયાનું મેં કોઈ ખોટા નતા વાપર્યા, મેં જમવાનું મંગાવ્યું.
કશો વાંધો નહીં, કઈ વાંધો નહીં. હવે આપણે તમારી હાલતનો સુધારો કરીએ કંઈ. અમારી જોડે ચાલો, અમારા શેલ્ટર હોમ, અમારો આશ્રમ છે, ત્યાં તમને લઈ જાઓ.
હા, કીધું એને મને કીધું, અરે દવા દારૂ થાય તો મને સારું થાય ને.
હા ને, સાચી વાત છે. કરીએ આપણે કંઈક એના માટે શું વ્યવસ્થા કરી શું છે પેલા કરીએ. પેલા આપણે પેલા તમે મારી જોડે ચલો, આપણે ખાલી પોલીસને જાણ કરી દઈએ એકવાર કે તમને લઈ જાઉં છું.
હા, ચલો કાંકરા પીઠમાં ચલો.
કઈ જગ્યાએ પોલીસ સ્ટેશન લાગે? આ
આપણે હું ગીતા મંદિર ના નારોલ લઈ લઉં, ચલો.
નારોલ લાગે ને?
નકર મારો ગીતા મંદિર એરિયો લાગે ને.
તમે અહીંયા ક્યાં રહો છો? અહીંયા જ રહો છો? આ બ્રિજની નીચે તો નારોલ પોલીસ સ્ટેશન જ લાગે ને?
હા, પણ હું તો બે દિવસ છે.
આપણે દોસ્તો, અત્યારે જેમ તમે જોઈ રહ્યા છો વિડીયોમાં કે એક બેન છે, એમનો ઇન્સ્ટાગ્રામમાં મેસેજ આવ્યો હતો કે એક દાદા છે તે બ્રિજની નીચે, નારોલ બ્રિજની નીચે ખૂબ જ ખરાબ કન્ડિશનની અંદર છે અને એક પગમાં એમને પોલિયો થઈ ગયું છે અને બીમારી થઈ ગઈ છે. નાની મોટી પારિવારિક સમસ્યાને કારણે માણસ રોડ ઉપર આવી જતો હોય છે, એ જ રીતે નાની મોટી એમને તકલીફ છે. તો અત્યારે અમે અમારા શેલ્ટરમાં લઈ જઈશું અને એની પહેલાં નારોલ પોલીસ સ્ટેશન જશું, જેથી અત્યારે અમે લોકો એમને એક પોલીસ કાયદાકીય પ્રોસેસ કરવાની હોય છે, એ કાયદાકીય પ્રોસેસ કરી લઈએ એટલે એમને અમારા શેલ્ટરમાં લઈ જઈશું અને ત્યાં પરિસ્થિતિમાં સુધારો કરવાની કોશિશ કરીશું. તો વિડીયો વધુને વધુ લોકો સુધી શેર કરજો, જેથી કરીને અમે એના પરિવાર સુધી પહોંચી શકીએ. ક્યાંય ને ક્યાંય એમનો પરિવાર છે, અહીંયા ક્યાંક નજીકમાં રહે છે, ક્યાં રહે છે કે ખબર નથી એમ કહે છે દાદા, પરંતુ એમને થોડા માનસિક રીતે થોડા વ્યવસ્થિત કરી દઈએ અને થોડા ડિસ્ટર્બ થઈ ગયા છે અને પગની હાલત પણ થોડી ખરાબ છે, તો એમને થોડું ઘણો સુધાર કરવાની કોશિશ કરીશું તમારા સાથ સપોર્ટથી. બસ સાથ સપોર્ટ આપતા રહેજો અને વિડીયોને વધુ ને વધુ લોકો સુધી શેર કરજો. ચલો દાદા, આપણે જઈએ. હને ચલો, થોડા ચલાય છે, કેવું ચલાય તમારે?
હા, નહીં ચલાતો આમ ખરા, બે પગ પકડીને બિહારતો ને.
ઓકે, બેસાડ દો ને. શું કહો છો તમે?
હાથે કામ કરો, પગે કામ કરતા નહીં.
હાથ અને પગ કામ નથી કરતા, દવાખાને બતાવી દઈશું આપણે.
અત્યારે લઈ જાઓ, અત્યારે જ દવાખાને.
હે, અત્યારે જમી તો લો તમે.
ના, નહીં જમવું.
કેમ,
સંડા તકલીફ થશે, નહીં જમવું.
શું તકલીફ પડે?
કોણ મારે મને હેડાની, કોણ મને પાવ ત્યાં લઈ જાય કરે?
અહીંયા છે ને, સેવા કરશે તમારી.
ના, મને બધું આ પગે કામ કરતો ને આ પગે કામ કરતો, દવા થાય તો મારું ઈલાજ થાય.
હા, પણ લઈ જશું, પણ તમે થોડા એકાદ દિવસ થોડા ફ્રેશ તો થાઓ. તમે હજી એકદમથી ડાયરેક્ટ અમે કેમ ડૉક્ટરને બોલાવીને બધે વાતચીત કરીએ? આ તમારા પગનો જે ઈલાજ છે ત્યારે પહેલાં મારે પૂછવું પડશે, ડૉક્ટરને સલાહ લેવી પડશે શું છે શું નહીં. આપણે થોડી સરકારીમાં જવાનું, પ્રાઇવેટમાં જવાનું,
હા, બરાબર.
બરાબર ને? હવે કેવું લાગે છે? ફ્રેશ થઈ ગયા ને?
આ તો આ બધું
એવું નથી કે તો રોડ કરતાં સારું છે ને? તો પછી ત્યાં કેવી હાલતમાં હતા તમે?
એ તો મને તો મારા રિક્ષાવાળા તગાડી છોડી ગયો હતો.
રિક્ષાવાળો મૂકી ગયા હતા?
તો રિક્ષાવાળો
કોણ મૂકી ગયું હતું? કોણ હતા રિક્ષાવાળા?
એ હતો હાલો મુસલમાન.
અચ્છા
મજૂરગામ પુરાણી સોસાયટી ગીતા મંદિર મકાન મારું. પણ હું કરું,
અચ્છા, પોતાનું મકાન છે તમારું?
ત્રણ માણનું
ત્રણ માળનું મકાન છે.
કશો વાંધો, તમે પહેલાં સાજા થઈ જાઓ. આપણે છે ને કાલે ડૉક્ટરને બતાવીશું. આ ભાઈ તમને રિક્ષામાં ત્યાં લઈને આવશે. હું આજે પૂછી લઉં એમને, એટલે એ મશીન બશીનમાં પહેલાં ચેક કરાવી લઈએ આખું તમારે કઈ રીતના શું છે. પ્રોપર પ્રાઇવેટમાં બતાવવાનું છે, આપણે સરકારીમાં નથી બતાવવાનું, બરાબર? ત્યાં લગી અહીંયા બે ટાઈમ ખાવા પીવાની બધી સુવિધા છે.
ના ખાવું.
અને
સંડાસ તકલીફ, મારે જવાનું પ્રોબ્લેમ ઊભો થાય.
અરે કોઈ ટેન્શન ના લો, તમ તારે છે અહીંયા બધા તમને લઈ જશે બાથરૂમમાં ને બધે.
મારી આવી હાલતમાં હોય નહીં ખાવું.
તો ખાવું તો પડશે ને.
હું ખાલી છે ને ચા પીશ, ચા કે કોફી, બસ. હું મરી નહીં જવાનો. આ જો બધું. હા, પહેલાં ઘોડીથી ચાલતો હતો.
ગોળીથી ચાલાય છે
ના, પહેલાં ચાલતો હતો, હવે આ ઈલાજ થાય ને થાય આ બધો કેડો બેડોનું, તારે ઘોડીથી ચાલું ને.
તો તમારે ગોળી જોતી તો લાવી દઉં,
ના, અત્યારે તો આ ઈલાજ કર્યા કર ચાય હું ઘોડીથી હેડું.
કશો વાંધો. તમ તારે આપણે છે ને તમે એકાદ દિવસ રોકાવો આજે શાંતિથી.
મને ચા પીવું, ચા ચા મંગાવો.
ચા મંગાવું, ચા મંગાવું છું, હે ને? આપણે
મને મારું આખું શરીર જ ફેલ થઈ ગયું.
શું થાય છે તમને?
હે, આ જો આ આ દબાવ ખાલી એમ જો જોઈ લે.
હમ આ આ આખું શરીર તમારું રાઈટ બાજુનું આખું કામ નહીં કરતું, મતલબ.
હા,
કંઈ નહીં, અત્યારે રોકાવો આજનો દિવસ. અમે ડૉક્ટરને વાત કરી લઉં છું આજે, મારા મિત્ર જ છે, અને વાતચીત કરીને તમને કંઈક કરાવીએ છીએ, બરાબર?
ના, એ બધું આ એ બધું આ તો મને ઠીક છે, પણ આ હારું ફેલ થઈ ગયું. મને બરફ ઘસાયો હતો ને એટલે આ પથ્થર થઈ ગયો અંદર આ બધું. એમાં ઇન્જેક્શન હોય તો આ બધું નસો બસો બધું ચાલુ ના થઈ જાય.
કરાવીએ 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 આપણે તપાસ કરાવડાવીએ તમને, હે ને? ટેન્શન ના લો. દોસ્તો, આપ જે રીતના જોઈ રહ્યા છો તે રીતના દાદાને અમે કહેવાય કે નારોલ વિસ્તાર જે બ્રિજ છે ત્યાં નીચેથી લઈને આવ્યા છીએ. અને કોઈ રિક્ષાવાળા તમને મૂકી ગયા હતા, રિક્ષાવાળા કોઈ મૂકી ગયા હતા. અને નાની મોટી પારિવારિક સમસ્યા પણ છે, પરંતુ અમે લોકો ક્યાંય એમાં દખલગીરી કરવા નથી માંગતા. એમની જે પરિસ્થિતિ છે એમને ધ્યાનમાં રાખીને અમે અમારા શેલ્ટરમાં લઈને આવ્યા છીએ. રાઈટ ભાગનો આખો ભાગ એમને શરીરનું કામ નથી કરતો અને દાદા પોતે એમ કહે છે કે પોલિયો થઈ ગયો છે એમને. તો અમે પ્રાઇવેટ ડૉક્ટરને પણ તપાસ કરીશું, અમારી ટીમ છે અને એમને વાતચીત કરીને કાલે એમને તપાસ કરાવડાવીશું. ત્યાં સુધી આ વિડીયોને વધુને વધુ લોકો સુધી શેર કરી દેજો, જેથી કરીને અમે લોકો કહે છે એમના એડ્રેસ તો એમને કીધું કે ગીતા મંદિર આસપાસ એમના ત્રણ માળનું મકાન પણ છે, પરંતુ નાની મોટી તકલીફ છે અત્યારે, એને સોલ્યુશન કરવાની પ્રયત્ન કરીશું. બસ સાથ સપોર્ટ આપતા રહેજો. અમારી યુટ્યુબ ચેનલ છે seva samarth foundation, તેને લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.